ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાના, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશે ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. આજના હવે નવો વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ તમને આજનો પ્રોગ્રામ. તો હાલો, સવારમાં ઉઠીને આપણે આવી જતા સીધા રવિભાઈ ત્યાં. બાજરો વાવવાનો હતો એને, તો બતાવીએ વીડિયો તમને આગળ. હા, તો ઓલરેડી ગાઈસ રવિભાઈ નાખે છે બાજરો. અને જો આ તલ આપણે પહેલાં વાવી ગયા હતા, એ બધે પાણી પાણી પી અને ઓકે થઈ ગયું છે. જો આ બધા એમાં તલ વાવ્યા અને હવે આ બાજુ વાવવાનો છે બાજરો એક ઠેલી, બાકીના મગ. ફરતું ફરતું વાવ્યા રાખે રવિભાઈ, કે ઘરના દાણા થઈ જાય ને ઉપાધિ નહીં. હા, તો ઓલરેડી ગાઈસ જો બાજરાનું આ રીતનું વાવેતર થતું હતું કમ્પ્લીટ જે ટુ ઝેડ. હા, તો આ રીતનું વાવેતર થતું બધું અડધે સુધી જ વાવવાનું ભાઈ, અડધે સુધી સ્ટોપ. હા, તો ઓલરેડી ગાય જો કારુભાઈ ઉપડી ગયા. આ આપણે વાવેતર કરીને આવી ગયા ને હવે કારુભાઈનો વારો છે. જો કોકણીમાં, હા, કોકણીમાં કારુભાઈ જ જયો હમણાં એક તારા જગદીશભાઈ ને બે. જો હા, માર્શલ ફૂકણીમાં એનો વારો આવ્યો આજ કારુભાઈનો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા, હજી દસ પાંત્રીસ ટ્રેક્ટર હાલતું હતું ન્યા. જો ધાણા કાઢે છે હતા તારને ન્યા. હા, ન્યા આવી ગયા અહીં. જો આ ભાઈ માટે ધાણા આપણે પણ વાવી ગયા હતા ને કાઢવામાં પણ આપણે જ આવ્યા હતા. જો હજી બે કાલેરું પડી છે. ઓલરેડી આ રીતનું ચાલુ છે. જો હા, દસ પાંત્રીસ હો ભાઈ, અવાજ ના કરે ટ્રેક્ટર. ધાણામાં એક નંબર હાલે. જો કાલેરું કરી છે. આ કાલેરમાં કલર તો બહુ નથી આવ્યો. હા, અને ઓરવા વાળા ભાઈ જો કેમ છે, હાલે ને રેડી? હા, ઓરવાની ફૂલ સ્પીડ એમ છે, કઈ ઘટે નહીં એની. હા, ધક્કો તો મારવો જ ના પડે. અને આ માટી જો, હા, આ આપણે ભાગ્યા વાળા ભાઈ હે, ધાણા વાવ્યા તા ઈ હારા થા હે ધાણા. ઓ હા, તો ઓલરેડી કઈ જો દસ પાંત્રી અહીંયા લે હે ધાણામાં હતા તારને ન્યા. અને બીજી ફૂકણી છે આપણું બસો એકતાલીસ, જો માર્શલ, એ અહીંયા બાજુમાં જ હાલે હે, રાયડો કાઢે જો. હા, તો ઓલરેડી કઈ જો બીજી ફૂકણી હાલતી હતી આપણે રાયડામાં. હા, તો ત્યાં આપણે પણ ચક્કર મારવા આવ્યા છે. જો રાયડો એકદમ ક્લીન એન્ડ ક્લિયર હો ભાઈ, ચોખ્ખો કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં. હા, માર્શલ હે એ રાયડામાં હાલે હે, જોવો. હા, અને રાયડાનો ઢગલો તો જોવો, હા હા, કઈ ના ઘટે, જબરજસ્ત હો ભાઈ. એવડે એવડા ઢેકલા હોય ને તો કહેવાય ભાઈ. હા, ફૂકણી હાલી કહેવાય ભાઈ, આમાં કલાકો થાય. અને આપણે જે બીજી ફૂકણી છે એ પણ અહીંયા બાજુમાં જ હાલે છે. જો આ રાયડામાં હાલે છે અને ઓલી હાલે છે ધાણામાં હતા તારને ત્યાં. જો હાલો બતાવીએ તમને આગળ ઝૂમ કરી. જો ઓલી બજાજ છે એ ધાણામાં હાલે. હા, તો જો કેવડી ફૂકણી ને કેવડું ટ્રેક્ટર લાગે ને ટ્રેક્ટરથી ડબલ ઊંચો રાયડાનો ઢગલો છે ભાઈ, જુઓ. હા, અને ઓલી ફૂકણી જો હાલે આપણે ધાણામાં, બે બાજુ બાજુમાં એક જ છેટે, આ વચ્ચે એક નદી જ છે ભાઈ, બાકી કઈ ફેર છે નહીં. જો ફરક. અને આ ખેડૂત જો ભેજું માર્યું તો કપાસ હતો ને કપાસમાં વચારે વાવ્યો હતો રાયડો, જો. હા, એટલે રાયડો પણ બહુ જોરદાર થયો અને કાલું પણ મોટું છે. સાંજ સુધી ગમે એમ ઝાકા ઝીકી બોલાવે ને તો ખૂટે એમ છે નહીં. હા, હાલો બતાવીએ આગળ તમને. હા, જો આપણા કારુભાઈ ના હું જલસા હે હો ભાઈ, ટ્રેક્ટરમાં બેઠા બેઠા ગેમ રમવાની અને મોજ કરવાની. હા, અને આપણા જગદીશભાઈ હે ઈ લાગમાં આવી ગયા હે. હા, આજને ફૂકણીમાં વારો આવી ગયો ઓરવામાં, જો. બાબા મારી. હા, અને જે આપણે દસ પાંત્રીમાં ધાણા કાઢી હતા તને ત્યાં ત્યાં જો બીજા પણ બે ઢગલા મોટા હે હો. હા, બે કાલેરું હે જબરજસ્ત ભાઈ. હા, એમાં કઈ ઘટે જ નહીં. હા, હવે આવા જ મોટા મોટા ઓર્ડર આવવાના હે. હા, જો ઓલા ભાઈ કે કેમ છે કાલેર? એક નંબર. હાલો તો આ ભાઈને કુસા અંદર કરી ગયા હે, જો એ સાફ કરે હે. હા, તો ઓલરેડી ગઈ તડકા બહુ પડે છે જો. આ જામફળીને હેઠે ધોરીઓ પલારી અને અહીં બેઠા છે નિરાયતના ખુરશી નાખી. જો ઠંડો ઠંડો પવન આવે અને આ બાજુ ચા પાણી મૂક્યા છે. બીજલભાઈ કહેવાય ચા પાણી બનાવીએ આપણે. ઓલા બધા હાકે છે ફૂકણી જો. હા, અને અમે આવ્યા હે ચા પાણી બનાવવા. અને ટાટે સાંઈ એ બેઠા નિરાયતના, ધીરે ધીરે ચા પાકશે ને અમે પોરો ખાઈ લે હું તા તો કડીક.
હા, કરમમાં ધુવાડો હોય ને પણ ધુવાડો ઓરો જ આવે ઉપાય. હા, તો ઓલરેડી ગઈ જુઓ, ચા પાયકો હે. ચા પાયકો તો પાયકો, પણ એવો પાયકો ને એમાં કંઈ ઘટે નહીં. ઘોટળો માર્યા ભેગા ઊભા થઈ જવાનો ભાઈ, નસ નસમાં સડી જવાનો હે એવો ચા બન્યો ભાઈ. બીજલભાઈ બનાવ્યો એમાં કંઈ ઘટે જ નહીં. હા, તો તો હાલો ઉફાણું આવે ધીરે ધીરે. ભઠ્ઠે પાયકો ચા, ભઠ્ઠાનો ચા તો એમાં કંઈ બાકી હોય જ નહીં, આપણે ખબર જ છે. હા, જે ચૂલા ઉપર ચા થાય અને આ ભઠ્ઠા ઉપર થાય એમાં ચામાં ઘણો ફરક હોય ભાઈ. તો ઓલરેડી કહીશ આપણે બે ઢગલા નીકળી ગયા ને હવે જુઓ માંડ્યું છે આપણે ત્રીજે ઢગલે. હા, જુઓ છેલ્લું અને લાસ્ટ કાલે રહી છે. હા, અને દી હાથમાં આવ્યો છે, પણ આ સાંજે આપણે પૂરું કરી લેવું છે વહેલા મોડું, ભલે ગમે તે થાય. જો હા, હજી તો ચાલુ સ્ટાર્ટિંગ કર્યું જ છે હો ભાઈ. જો આ બધા બોરા તૈયાર કમ્પ્લીટ ભરાઈ ગયા છે અને ઓલા ઢગલાને ભરાઈ ગયા છે. હા, આ ઢગલામાં નીકળી ગયા છે કમ્પ્લીટ. છેલ્લો અને લાસ્ટ ઢગલો રહ્યો છે આપણે. તો હાલો આ પણ ઢગલો કાઢી નાખ્યા જ વહેલા મોડું. કાલે જવાનું છે રબારિકા મેરાભાઈને. હા, અને વાગવામાં અટાણે વાગ્યા છે સાડા પાંચ થયા છે, સાડા પાંચે ચાલુ કર્યું આમાં. હા, તો જો ત્યાં સાઈડ કાપી નાખે છે. હા, હજી વાહે રહીએ જ છીએ. જો ઘબરાટી બોલાવતા જાય કારુભાઈ. આપણે આયરો આયર આવી ગયા. હા, હાલો કારુભાઈ આગળ નીકળી ગયા ને આપણે થઈ વાહે. હા, એ હતા માર્શલમાં ને આપણે છે બજાજમાં આજે. જો તો હાલો આપણે પણ જવા દઈએ એની વાહે વાહ. કાંઈ જો રાણાભાઈ પણ નીકળી ગયા છે, એ હે પિસ્તાલીસમાં. હા હા, તો ઓલરેડી કાંઈ જો રાણા પણ બે ભેગા થઈ ગયા છે. જો હા, એ હતા પંચે આપવામાં. હા, અને આપણે હા, તો ઓલરેડી કાંઈ જો ત્રણે ત્રણની લાઈન થઈ ગઈ છે. આગળ રાણાભાઈ, વાહે કારુભાઈ, એની વાહે આપણે. હા, તો જો ભાઈ ત્રણે ત્રણની લાઈન થઈ ગઈ. જો હા, આગળ રાણાભાઈ જાય, વાહે કારુભાઈ અને એના પછી આપણે. હા, બોલાવી નાખે ભાઈ, સીઝન ગાડી હાલે ને તો.